Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળો હોય કે ઉનાળો, શરીરને ઠંડક આપે એવું મસ્ત ઢેફા જેવું દહીં હોય તો જ જમવાની મજા આવે. અને વળી આ દહીંમાંથી લસ્સી, શ્રીખંડ કે છાશ બનાવીને પીએ તો એની મજા જ ઓર હોય છે. દહીં તો બધા જ મેળવતા હોય, એમાં વળી શું નવાઈ? પણ ના, એવું નથી. દહીં મેળવવાની પણ એક પ્રોપર રીત છે અને પ્રોપર રીતથી મેળવેલા દહીંના સ્વાદની અને ગુણની વાત જ અલગ છે. કેમ કે પરફેક્ટ મેથડથી બનાવેલું દહીં ટેસ્ટી તો હોય છે, પણ ખૂબ જ હેલ્ધી પણ હોય છે. તો ચાલો જોઈએ માત્ર 4 જ કલાકમાં દહીં જમાવવાની એકદમ પરફેક્ટ રીત. પરફેક્ટ દહીં મેળવવા મેં અહીંયા રેગ્યુલર મારે જે દૂધ આવે છે એ લીધું છે. હું રોજે 1 લીટર દૂધ લઉં છું અને આ દૂધ ભેંસનું છે, એટલે સ્વાભાવિક છે કે ઘાટું છે. આથી આપણે દૂધને વધારે ઉકાળીને ઘાટું પણ નહીં કરવું પડે. તો અહીં એક તપેલી લઈ ગરણી વડે દૂધને ગાળી લીધું છે. હવે આપણે દૂધને ગરમ થવા મૂકીશું. તો અહીંયા ગેસ ઓન કરી આપણે તપેલી મૂકી છે અને દૂધને આપણે આ રીતે થોડી થોડી વારે ચમચાની મદદથી ચલાવી અને ગરમ કરી લેવાનું છે, જેથી તળિયે બેસી ન જાય. તો જ્યાં સુધી સરસ ઉફાળ ન આવે ત્યાં સુધી દૂધને ગરમ કરી લઈશું. પ્રોપર ગરમ કરેલા દૂધમાંથી દહીં સારું મળે છે અને ઝડપથી પણ બને છે. અહીંયા દૂધમાં ઉફાળ આવી ગયો છે અને સરસ ગરમ પણ થઈ ગયું છે. તો ગેસ બંધ કરીશું અને થોડી વાર માટે દૂધમાંથી બધી જ વરાળ નીકળી જાય અને થોડું ઠંડુ પડી જાય ત્યાં સુધી આપણે એને સાઈડ પર મૂકીશું. હવે જુઓ, દૂધ થોડું ઠંડુ થઈ ગયું છે. તો અહીંયા મેં કાચનો બાઉલ લીધો છે. મોટે ભાગે દહીંને કાચના વાસણમાં કે ચિનાઈ માટીના વાસણમાં અથવા તો માટીના વાસણમાં મેળવવું જોઈએ. સ્ટીલના વાસણ કરતાં આ વાસણોની અંદર દહીં ખૂબ જ સરસ મળે છે. હવે આપણે 1 લીટર ગરમ કરેલા દૂધમાંથી થોડું દૂધ રાખીશું અને બાકીનું બધું જ દૂધ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. તમે તમારી જરૂરિયાત મુજબ દૂધ લઈ શકો છો. હવે દૂધને આપણે ચમચાની મદદથી આ રીતે ઉછાળી અને બાઉલમાં નાખીશું. આમ કરવાથી દૂધમાં ઓક્સિજન વેપોરેટ થાય છે, જેનાથી દહીં એકદમ સરસ ઘાટું બને છે. હવે જુઓ, દૂધમાં આંગળીથી ચેક કરીએ તો દૂધ થોડું હૂંફાળું લાગે, એટલે કે આંગળીને દૂધમાં રાખતા દાઝી ન જઈએ એટલું ગરમ લાગે, એવા હૂંફાળા દૂધને આપણે મેળવવાનું છે. તો અહીંયા મેં અગાઉ મેળવેલ દહીં લીધું છે અને એમાંથી આપણે અડધી ચમચી જેટલું દહીં લેવાનું છે મેળવણ માટે અને ચમચીની મદદથી મેળવણને ફેંટી લેવાનું છે, જેથી એમાં લમ્સ ન રહે અને દૂધમાં ખૂબ સારી રીતે ભળી જાય.
મેળવણ માટે દહીં કે છાશ બહુ ખાટું ન હોય એવું પસંદ કરવું, જેથી દૂધમાં તમે મેળવો એવું સરસ મજાનું મસ્ત ઢેફા જેવું દહીં અને મોળું દહીં બને. હવે મેળવણને ફેંટી એમાં થોડું દૂધ નાખી સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી દહીં છે એ લિક્વિડ થઈ જાય અને દૂધમાં સારી રીતે ભળી જાય. અને પછી એને આપણે જો દૂધમાં એડ કરી દેવાનું છે. આ રીતે મેળવણ નાખ્યા પછી પણ થોડીવાર માટે દૂધને આપણે ઉછાળીશું, જેનાથી ઓક્સિજન વેપોરેટ થશે અને દહીં ખૂબ સારું બનશે. હવે એક પ્લેટ ઢાંકીશું અને 4 કલાક માટે દહીંને આપણે એવી જગ્યાએ મૂકીશું જ્યાં આપણે એને ફેરવવું ન પડે. હા મિત્રો, દહીંને મેળવ્યા પછી વારે વારે એ વાસણને ફેરવીશું તો દહીંમાં પાણી થઈ જશે અને દહીં ઝડપથી મળશે પણ નહીં. અહીંયા આપણે ઢાંકી અને મૂકી દઈશું.
અંદાજે 4 કલાક પછી આપણે દહીંને ચેક કરી લઈએ. તો જુઓ, એકદમ સરસ ઘાટું અને પરફેક્ટ દહીં મળીને તૈયાર થયું છે. આ રીતે તમે ઊંધું કરશો તો પણ દહીં પડશે નહીં. જો, આખા બાઉલને મેં આ રીતે ઊંધો વાળી દીધો છે, છતાં પણ એમાંથી દહીં પડ્યું નથી. એકદમ સરસ ઘાટું દહીં મળીને તૈયાર થાય છે. અહીંયા હું તમને દહીંનું ટેક્સચર બતાવું. જુઓ, એકદમ સરસ ઘાટું બનીને તૈયાર થયું છે. અહીંયા તમે જુઓ, સરસ આઈસ્ક્રીમ જેવું ટેક્સચર આવ્યું છે. જોનારને આ પહેલી નજરે આઈસ્ક્રીમ જેવું લાગશે, પણ આ એકદમ સરસ એવું મળેલું દહીં છે. આ રીતે જો કોઈ પણને બતાવશો તો એને થશે કે આઈસ્ક્રીમ છે, પણ આઈસ્ક્રીમ જેવા ટેક્સચરવાળું આપણે અહીંયા દહીં મેળવીને તૈયાર કરેલું છે. જુઓ, એકદમ સરસ પરફેક્ટ અને મલાઈદાર મળ્યું છે. અને આપણે અહીંયા ફૂલ ક્રીમ દૂધથી આ દહીં મેળવેલું હોવાથી ટેસ્ટમાં પણ એકદમ લાજવાબ લાગે છે. મેં અહીંયા બંધાવેલું ભેંસનું દૂધ વાપરેલું છે. તમે જે ફૂલ ક્રીમ બજારમાં મળે છે એ લાવીને પણ આ રીતે દહીં મેળવી શકો છો. આ દહીંમાંથી ખૂબ જ સરસ મજાનો શ્રીખંડ બનીને તૈયાર થાય છે. ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. અને વળી છાશ તો આનાથી એકદમ લાજવાબ બનીને તૈયાર થાય છે, એકદમ સરસ ઘાટી અને ફૂલ ક્રીમવાળી. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ સરસ રીતે દહીં મેળવવાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ સરસ રીતે દહીં મેળવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને સરસ મજાની લસ્સી શ્રીખંડ પણ બનાવી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની એકદમ સરસ ઘાટું મલાઈદાર દહીં મેળવવાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.